સ્વાગતમ, સ્વાગતમ, સુસ્વાગતમ વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપનું પોતાનું યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. લાવ્યો છું તમારી માટે એક નવું નજરાણું. શું? dhoran છ વિષય અંગ્રેજી. જી હા, dhoran છ વિષય અંગ્રેજી નવું પાઠ્યપુસ્તક લોન્ચ થઈ ગયું છે ને સાથે સાથે લોન્ચ થઈ ચૂકી છે નવી ગાલા સ્વાધ્યાયપોથી. આજે આપણે એ ગાલા સ્વાધ્યાય પોથીનો છેલ્લો સોપાન જે છે પૂર્ણ કરવાનો છે. આજે આપણે ગાલા સ્વાધ્યાય પોથીને પૂર્ણાહુતિ તરફ લઈ જવાની છે. આજે આપણે અભ્યાસ કરીશું ધોરણ છ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં સપ્લિમેન્ટરી રીડિંગમાં યુનિટ નંબર પાંચ એટલે કે ઓણમ, એનો આજે આપણે અભ્યાસ કરીશું. અગાઉ આપણે એકથી દસ યુનિટ અને એકથી ચાર સપ્લિમેન્ટરી રીડિંગના યુનિટનો અભ્યાસ આપણે કર્યો હતો. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો એની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપી છે, એને જરૂરથી જોઈ આવજો. તો ચાલો ભણીએ ઓણમ. શું કહે છે? Read the passage and answer the question. Paragraph વાંચો અને એના આધારે આપો સવાલના જવાબ. ચાલો, ઇન કેરલા, કેરળમાં Onam is a very popular festival. Onam ખૂબ જ પ્રખ્યાત તહેવાર છે. It comes in August. August મહિનામાં આવે છે. People worship King Mahabali. લોકો લોકો મહાબલીની પૂજા કરે છે ને ઓન that day, તે દિવસે, because he was a kind king, કારણ કે તે એક દયાળુ રાજા હતા. People were happy. લોકો બહુ ખુશ હતા. They loved and worshipped him like a god. લોકો જે છે તેમને ભગવાનની જેમ પૂજા કરતા. The gods did not like it this. ભગવાનોને પાછો ગમ્યું નહીં. They took away his kingdom and removed him from there. એટલે ભગવાનોએ જે છે તેને રાજા પદેથી હટાવી લીધા અને તેમને મૃત્યુ કરાવી દીધી. But the king loved his people very much. પણ રાજા એના લોકોને બહુ જ પ્રેમ કરતા. હાલો, પહેલો સવાલ. In which state is Onam celebrated? Onam કયા રાજ્યમાં ઉજવાય છે? કેરળમાં. Yes, Onam is celebrated in Kerala. When does Onam come? Onam ક્યારે આવે છે? ઓગસ્ટ મહિનામાં. Yes, Onam comes in August. How was King Mahabali? રાજા મહાબલી કેવા હતા? સારા હતા ને? હા, King Mahabali was a kind king. દયાળુ રાજા હતા. Why did the gods not like the king? ભગવાનોને આ રાજા કેમ નહોતા ગમતા? The gods did not like the king because the people loved and worshipped him like the god. લોકો જે છે એ રાજાની પૂજા ભગવાનની જેમ કરતા, એટલે ભગવાનોને ગમ્યું નહીં. What did the gods do? ભગવાનોએ શું કર્યું? ગોડ્સે શું કર્યું? The gods took away Mahabali's kingdom. લોકોએ જે છે ભગવાનોએ મળીને મહાબલીનું રાજ્ય છીનવી લીધું and removed him from there. ત્યાંથી રાજપદેથી એને દૂર કરી નાખ્યો. પછી છે, Which word in the passage means liked by many people? મતલબ થાય છે પોપ્યુલર, પ્રખ્યાત.
The gods loved the king. દેવો જે છે, ભગવાન શું કહેવાય, દેવો જે છે રાજાને પ્રેમ કરતા, એને પસંદ જ નહોતા. ફોલ્સ આવશે. આગળ વધીએ. બીજો છે paragraph. The gods did not like it. દેવોને આ ન ગમતું. They took away his kingdom. રાજ્ય છીનવી લીધું. And removed him from there. ત્યાંથી એને દૂર કર્યા. But the king loved his people very much. પણ રાજા એના લોકોને બહુ પ્રેમ કરતા. He said the gods, એણે દેવોને કહ્યું, "Please allow me to see my people." મને મારા લોકોને મળવાની એક પરવાનગી આપો. The gods granted his wish. દેવોએ એની ઈચ્છા પૂર્ણ કરી. So King Mahabali visits his people once in a year. એટલે રાજા મહાબલી વર્ષમાં એકવાર પોતાના લોકોને મળવા માટે આવે છે અને પીપલ, લોકો જે છે, celebrate this visit as Onam. લોકો આ વિઝિટને ઓણમ તરીકે ઉજવે છે. તમે એક મૂવી જોયું હશે, કાંતારા. કાંતારા મૂવીની અંદર જે છે એ વ્યક્તિની અંદર જે દેવની આત્મા આવી જાય છે અને આમ વાહ, જે આખું બહુ જ આમ મસ્ત બતાવ્યું છે એની અંદર. તો એમાં પણ આ તહેવારનું વર્ણન આપણને થોડું ઘણું જોવા મળશે. સવાલ છે પહેલો, "Please allow me to see my people." કોણ બોલ્યું? તો રાજા મહાબલી. Yes, the king. The king loved his people. રાજા એના લોકોને પ્રેમ કરતા. સાચું, ખોટું? હા, પ્રેમ કરતા, એટલે તો મૃત્યુ પછી પણ જે છે એ પૃથ્વી ઉપર મળવા આવે છે. આગળ વધીએ. What did king wish? રાજાની ઈચ્છા શું હતી? રાજાની શું ઈચ્છા હતી? તો રાજાની ઈચ્છા હતી કે તેઓ એકવાર પોતાના લોકોને મળી શકે. The king wished to see his people. Did gods grant his the wish? કે શું દેવોએ એની ઈચ્છા પૂર્ણ કરી? તો yes yes the god granted the king's wish. ત્યારબાદ how often, એટલે કે કેટલી વખત, કેટલી વખત does King Mahabali visit his people? કે કેટલી વખત રાજા મહાબલી પોતાના લોકોને મળવા આવે છે? એકવાર. King Mahabali visits his people once in year. વર્ષમાં એકવાર આવે છે મળવા માટે. અને પીપલ આ રાજાની વિઝિટને કયા તહેવારથી? તો કે ઓણમ નામના તહેવારથી ઓળખે છે, એ તહેવારથી ઉજવે છે. ચાલો, People wear new clothes. લોકો નવા કપડાં પહેરે છે. Decorate their homes. પોતાનું ઘર શણગારે છે. Eat variety of items like a payasam. Payasam જેવી અલગ અલગ વાનગીઓ ખાય છે. They also make rangoli of flowers. ફૂલોની રંગોળી બનાવે છે, ફૂલોની રંગોળીઓ. This type of rangoli is called kolam. આ પ્રકારની રંગોળીને કોલમ કહેવાય છે. Onam is a festival of flowers. Onam જે છે ફૂલોનો તહેવાર છે. Floral decorations are essential part of the decorations celebration. Floral decoration એટલે કે ફૂલોથી જે સજાવટ થાય છે, બરોબર, એ મુખ્ય ભાગ છે. Okay, hello. People eat variety of items. લોકો ઘણી બધી આઇટમ, ઘણી બધી વાનગીઓ ખાય છે, જેવી કે પાયસમ.
What is kolam? Kolam એટલે શું થાય? તો Kolam is a rangoli of flowers. ફૂલોની રંગોલી કહેવાય છે. Okay, which words in the passage means put on નો મતલબ શું થાય? થાય છે વિયર. અને ટુ મેક એટ્રેક્ટિવ, આકર્ષક બનાવવો, એનો થાય છે ડેકોરેટ. નેસેસરી એટલે કે જરૂરી, તો એનો અર્થ થાય છે essential. Okay, Onam is a festival of, Onam તહેવાર છે શેનો? ફ્લાવર્સ, ફ્લાવર્સનો, ફૂલોનો તહેવાર છે. પછી what is an essential part of the celebration? આ આ સેલિબ્રેશન, આ ઉજવણીનો મુખ્ય ભાગ શું છે? ફ્લોરલ ડેકોરેશન્સ, ફૂલોથી જે સજાવટ થાય ને, હા, are the essential part of the celebrations. પછી ચોથો paragraph, The celebration last for ten days. આ સેલિબ્રેશન દસ દિવસ ચાલે. The most exciting part is the Aranmula boat race. Aranmula boat race જે છે એ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર છે. Aranmula. People come from many places to watch the cheer the sleek boats and racing the water. લોકો અલગ અલગ જગ્યાએથી આવે છે આ બોટ રેસ જોવા માટે. It is also the time for dancing and sports. ડાન્સિંગનો અને સ્પોર્ટ્સનો પણ એક ભાગ છે. This festival is celebrated by the Hindus, the Muslims and the Christians. Hindu, મુસ્લિમ અને ક્રિશ્ચિયન્સ બધા દ્વારા આ તહેવાર ઉજવાય છે. ધર્મ સાથે લેવા દેવા નથી. હાલો, How long does the Onam celebrate last? લખીશું, The Onam celebrations last for ten days. આ ઉજવણી દસ દિવસ ચાલે. The most exciting part is, સૌથી મહત્વનો ભાગ છે શું? The Aranmula boat race. ત્યારબાદ What do people come to watch? લોકો શું જોવા માટે આવે છે? Boat racing. People come to watch the sleek boats racing in the water. Onam is the time for, શેનો ટાઈમ છે? ડાન્સિંગ અને સ્પોર્ટ્સનો ટાઈમ છે. અને which word in the opposite of boring? તો બોરિંગનું વિરુદ્ધાર્થી શું થઈ જાય? થાય છે એક્સાઇટિંગ. ચાલો આગળ વધીએ એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ, ધોરણ ત્રણ થી બાર, જી હા, ધોરણ ત્રણ થી બાર ની નીચેની પીડીએફ અને પીપીટી અવેલેબલ છે. સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશન, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો અને અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, આ બધું સોલ્યુશન તમારી માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકશો. આપણો વોટ્સએપ નંબર છે seven zero four six two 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 five four. એના પર કોન્ટેક્ટ કરો અને વોટ્સએપ પરથી પીડીએફ કે પીપીટી મંગાવી શકો છો, અથવા આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, એમાંથી પણ તમે જે છે આ પીડીએફ કે પીપીટી ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. આગળ વધીએ. Write a sentence about the following. નીચેના માટે એક વાક્ય લખો. ઓણમ, ઓણમ માટે એક વાક્ય. It is a popular festival of Kerala. કેરળનો એક પ્રખ્યાત તહેવાર છે. પાયાસમ, પાયાસમ છે ને બહુ સ્વીટ આવે. હા, આ તમને ખબર નહીં હોય. હવે આપણે બરછ કહેવાય કે સેવૈયા, હા, તો એને જેવું જ આવે પાયસમ. સ્વીટ ટેક્સચર હોય, મજા આવે. It is a special dish prepared during Onam. આ એક ખાસ વાનગી છે કે જે ઓણમ તહેવાર દરમિયાન બનાવાય છે. Kolam. It is a rangoli of flowers made during Onam. આ એક ફૂલોની રંગોળી છે કે જે ઓણમ દરમિયાન બનાવાય છે. કિંગ મહાબલી, તો ભાઈ King Mahabali, people loved and worshipped like him god. લોકો રાજા મહાબલીની જે પૂજા જે છે, એને પ્રેમ જે છે, ભગવાનની જેમ કરતા અને ભગવાન ગણતા. ઓકે, તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. અહીંયા જે છે હું ધોરણ છ ની ગાલા સ્વાધ્યાય પોથીને પૂર્ણ વિરામ આપું છું. વસુધૈવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ, કૃષ્ણમ વંદે જગદગુરુ. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે છે આપણો પૂર્ણ વિરામ જે છે ખાલી પૂર્ણ વિરામ ટૂંક સમય માટેનો જ છે. વેકેશન ખુલશે, ધોરણ સાત શરૂ થશે, તો ધોરણ સાત થી આપણી મુસાફરી હજી કન્ટિન્યુ જ છે. અહીંયાથી આપણી મુસાફરીને અટકાવવી નહીં, આપણી સાથે બનેલા રહેવું, જોડાયેલા રહેવું. હજી એક્ઝામ નજીક આવે છે તો એક્ઝામ માટે પણ આપણી ચેનલ પર કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક નવું ને નવું મુકાતું જ રહેશે. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, જો હજી સુધી ચેનલમાં નથી જોડાણા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, વિડીયોને લાઇક કરી નાખો અને હવે બીજા કયા કન્ટેન્ટ ઉપર તમારે વીડિયો જોઈએ છે એ વીડિયો જરા કમેન્ટ કરો, એટલે એ કન્ટેન્ટ ઉપર હવે નવા નવા વીડિયો જે છે તમારા માટે બનાવતા રહીએ. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ઓકે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.